અત્યારે કોટ સેટમાં બહુ જ ડિમાન્ડ છે કે અમને ભાઈ એકદમ range wise best quality, best material અને બેસ્ટ ઓફર જોઈએ છે ભાઈ. તો બેસ્ટ ક્વોલિટી, બેસ્ટ મટીરિયલની અંદર અને બેસ્ટ ઓફરની અંદર તમને કોટ સેટમાં એકદમ આઈસ્ક્રીમ જેવા ઠંડા મટીરિયલની અંદર સુપર વસ્તુ બતાવવા જઈ રહ્યા છીએ. એમાં પણ એકદમ મસ્ત ઓફર સંગાથે, જેમાં આ રીતનો આખો મસ્ત પીસ આવી જવાનો છે. શોર્ટ ટોપ રહેવાનું છે. પ્રિન્ટ એકદમ લેટેસ્ટ ડિઝાઇનર એકદમ પીસ છે અને આ પ્રિન્ટો અત્યારે ખૂબ જ ચાલી રહી છે. આ રીતનું મસ્ત પેન્ટ રહેવાનું છે અને જેની અંદર સાઇઝો રહેવાની છે medium, L, X L, double X L સુધીની સાઇઝો આવી જવાની છે. ઓફર રહેવાની છે અગિયારસોમાં ત્રણ કોટ સેટ. અગિયારસોમાં ત્રણ કોટ સેટ. બહુ સુપર વસ્તુ છે. એકદમ માખણ જેવું મટીરિયલ છે. જેની અંદર બીજો પીસ તમને બતાવી રહ્યો છું. બધી ડિઝાઇન તમને ખોલીને બતાવીશ, જેમાં તમને જે બી પીસ ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને અમને નીચે આપણા નંબર ઉપર તમે મોકલી શકો છો અને ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી ફ્રી મેળવી શકો છો. જેમાં પેન્ટ આવી રીતે આવી જવાનું છે. કલર કોમ્બિનેશન, પ્રિન્ટો બધા જ પીસને એકદમ મસ્ત છે અને લિમિટેડ સ્ટોક છે, તો જલ્દીથી જલ્દી આનો ઓર્ડર કરજો, નહીં તો સ્ટોક જલ્દી પતી જશે અને તમને જે પીસ જોઈતો હશે એ પીસ નહીં મળે. તો તમારા ઘર સુધી ઓલ ઓવર ઇન્ડિયામાં ફ્રી ડિલિવરી થઈ જવાની છે. એ ટાઈપના પીસો બધા સરસ છે. એકદમ બ્રાઇટ કલરમાં, ઓરેન્જ કલરની અંદર એકદમ મસ્ત પીસ. ઓરેન્જ પીચ કલર ટાઈપનો કલર છે. ફ્લાવર પ્રિન્ટ છે. નીચે આખું પેન્ટ આવી જવાનું છે. નીચે આપણા નંબર ઉપર જલ્દીથી જલ્દી સ્ક્રીનશોટ લઈ તમને ફોટો મોકલી દો અને તમારો ઓર્ડર બુક કરાવો અને તમારા ઘર સુધી ડિલિવરી ફ્રીમાં મેળવો. અમારી શોપ આવેલી છે અમદાવાદમાં કેકે નગરમાં. જો તમે અમદાવાદમાં રહેતા હોય અને અમારી શોપ વિઝિટ ના કરી હોય તો શોપ વિઝિટ કરીને બી તમે આ વસ્તુ શોપિંગ કરી શકો છો. અને જો તમે બહાર રહેતા હોય તો પીસ સિલેક્ટ કરી અને સ્ક્રીનશોટ લઈ અને નંબર પર મોકલી અને ઓર્ડર બુક કરાવી શકો છો. તમારા ઘર સુધી ડિલિવરી ફ્રી થઈ જશે. અને તમારા આના ફોટા જોવા હોય તો બધા જ પીસના ફોટા તમને જોવા મળશે. ફોટા જોવા માટે નીચે આપણા નંબર ઉપર સ્ક્રીન નીચે આપણા નંબર ઉપર વોટ્સઅપ કરી દો અને મેસેજમાં લખો કે ફોટા મોકલો કોટ સેટના અગિયારસોની ત્રણ વાળી સ્કીમના. તમારા ફોનની અંદર બધા જ પીસના ફોટોસ આવી જશે. એમાંથી તમે જલ્દી સિલેક્ટ કરવામાં વધારે આસાની રહેશે. બધા જ પીસો બહુ મસ્ત છે. એકદમ સુપર ક્વોલિટી છે અને પહેરવાની બહુ જ મજા આવે. એકદમ ઠંડુ મટીરિયલ, એકદમ એકદમ માખણ જેવું સુપર મટીરિયલ છે. આ વસ્તુ હું નથી કહેતો, અમારે કસ્ટમર હમણાં આવ્યા અને એમણે જે મને રિવ્યુ આપ્યો એ રિવ્યુ ઉપરથી તમને હું કહી દઉં છું કે પહેરવાની બહુ મજા આવે એવું મટીરિયલ છે. અને આપણે પકડીએ એટલે ખબર પડી જાય કે મટીરિયલ કેવું છે. અને વસ્તુ બનાવી છે તમારા માટે એ રીતની કે રેન્જ વાઇઝ તમે રેગ્યુલર પહેરી શકો. અને પહેરવાની મજા બી આવે અને કમ્ફર્ટેબલ ફીલ થાય એ ટાઈપની વસ્તુ છે. રૂટીનમાં કે બહાર તમે ટ્રાવેલિંગમાં કે બધી જ જગ્યાએ આ વસ્તુ વેર કરી શકો છો. બધા જ પીસો એકદમ સુપર છે. ગ્રે કલરની અંદર ફ્લાવર પ્રિન્ટમાં એકદમ ડિસન્ટ ને સોબર લાગે ને એ ટાઈપનો પીસ છે આ રેવા. ફ્લાવર પ્રિન્ટ એકદમ સુપર અને પેરોટ કલર, અત્યારે હાલ પેરોટ કલર અત્યારે જબરજસ્ત ચાલી રહ્યો છે. તેની અંદર સુપર પીસ બતાવવા જઈ રહ્યો છું. અ, શું એક મિનિટ બેનો, ખાલી બતાવી પતાવી દો આટલું. એકદમ મસ્ત વસ્તુ છે, પેરોટ કલરની અંદર જબરજસ્ત છે. બે જ મિનિટ બેન, મારે આ વિડીયો આખો બધો લોચો પડી જાય. બે મિનિટ ચાલુ રાખો. હવે આની અંદર એ રીતના આખું મસ્ત વ્હાઇટ કલર અંદર સુપર પીસ આવવાનો છે. તમને કોઈ પણ પીસ ગમતા હોય તો સ્ક્રીનશોટ લઈ અને નીચે આપણા નંબર ઉપર જલ્દી જલ્દી મોકલી દો અને તમારો ઓર્ડર બુક કરાવો. Thank you.